નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. દુનિયા મજાક કરે કે તરસ્કાર કરે તેની ચિંતા કર્યા વગર જ મનુષ્યને પોતાનું કામ કરવું જોઈએ. અસંભવ કશું જ નથી આ દુનિયામાં. તો થોડીક હિંમત તો કર, સપનું બદલી જશે હકીકતમાં. તું થોડોક પ્રયત્નો તો કર. જે માણસ કોઈ પણ જાતનું કાર્ય કરતો નથી તે માણસ હંમેશા કરજામાં જ રહે છે. કુદરત બધાને હીરા જ બનાવે છે, બસ ઘસાય છે એ જ ચમકે છે. જ્યાં સુધી કોઈ કામને કરવામાં ના આવે ત્યાં સુધી એ કામ આપણને અઘરું લાગે છે. પરાજય ત્યારે નથી થવાતું જ્યારે આપણે નીચે પડીએ છીએ, પણ પરાજય ત્યારે થાય છે જ્યારે આપણે ઊભા થવાનું છોડી દઈએ છીએ. બીજાની સ્ટોરી વાંચવા કરતાં લાખ ગણું સારું કે આપણે પોતાની સ્ટોરી બનાવીએ. માટે ઉઠો અને શરૂઆત કરો. જીવનનો સૌથી મોટો આનંદ એ કરવામાં આવે છે કે જેને કરવા અંગે લોકો કહેતા હોય કે તું કરી શકીશ નહીં. જો માનવી શીખવા માગે તો એની દરેક ભૂલ એને કંઈકને કંઈક શિખામણ આપે છે. માણસને બધું એની મહેનતથી નથી મળતું, ઘણી વખત કોઈના આશીર્વાદ પણ કામ કરી જાય છે. ક્યાંને કેટલા વાંકો વાળશે કોને ખબર, હજી તો રસ્તો સાથે ઓળખાણ ચાલે છે. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, કે મોટા કામની શરૂઆત એક નાના વિચારથી જ થાય છે.
જો તમે ઈચ્છતા હો કે તમારા નજીકના સાચા માર્ગે ચાલે તો તેને માર્ગની જાણકારી ન આપો, તેને એ માર્ગ ચાલીને બતાવો. હાર માનવી દુનિયામાં સૌથી સરળ કામ છે. તાકાત તો એ છે કે જ્યારે તમે મુશ્કેલ સ્થિતિમાં પણ ઝઝૂમતા રહો. સુખનો સૂરજ ત્યારે જ ઉગશે જ્યારે આપણે દુઃખોની રાતોથી લડતા રહીશું. જિંદગીમાં તકલીફો આવે ત્યારે જ તો આપણને ખબર પડે કે આપણામાં કેટલી તાકાત છે. સમય હાથથી નીકળી જાય છે પછી માત્ર પસ્તાવો જ હાથ લાગે છે. જિંદગીમાં ફક્ત એટલી જ સીમાઓ છે જેટલી આપણે તેને બનાવીએ છીએ. જિંદગી એક પરિશ્રમ છે અને મૃત્યુ એક વિશ્રામ છે, એટલે જ્યાં સુધી જીવતા છો ત્યાં સુધી મહેનત કરતા કરતા જ રહો. મનગમતું બધું મળી જાય તો જીવવાની શું મજા? જીવવા માટે એકાદ કમી પણ જરૂરી છે સાહેબ. નિરંતર પ્રયાસ એ સફળતા માટેનો સૌથી ટૂંકો રસ્તો છે. જિંદગીમાં તકલીફો આવે તો ગભરાશો નહીં, કેમ કે પડીને ઊભો થનારને જ બાજીગર કહે છે. મિત્રો, દરરોજ આવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઈક કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો.